પોરબંદર જન્માષ્ટમી લોકમેળાની પાલિકા દ્વારા તંત્રની તૈયારી ચાલી રહી છે. આજે ચકડોળ અને ખાણીપીણીની જગ્યાની હરરાજી થયેલ, જેમાં પાલિકાએ એક પોઈન્ટ બે ત્રણ કરોડની આવક કરી હતી. ચકડોળ ધારકો નિયમો નહીં પાડે તો ડિપોઝિટ જપ્ત કરવાનો નિર્ણય. સૌરાષ્ટ્રમાં સૌથી મોટો અને બીજા નંબરનો ભાતીગળ લોકમેળો પોરબંદરના સમુદ્ર કિનારા નજીક યોજાય છે, જેમાં હજારો લોકો મેળો મહાલવા આવે છે. પાંચ દિવસ ચાલનાર જન્માષ્ટમી લોકમેળોમાં અનેક પ્રકારના ચકડોળ ગોઠવાય છે. ખાણીપીણી અને રમકડા બજાર ઊભી કરવામાં આવે છે. આજે પ્રથમ તબક્કાની હરરાજી થયેલ, જેમાં પાલિકાને એક ત્રેવીસ કરોડની આવક થયેલ. હજુ આઈસ્ક્રીમ અને ફૂડ બજારની જગ્યાની હરરાજી બાકી છે.
આજ રોજ અ, પોરબંદર છાયા નગરપાલિકા પ્રિમાઇસીસમાં જ હરાજીની પ્રક્રિયા હાથ ધરેલ હતી, જેમાં મોટી ચકડોળ, નાની ચકડોળ, કિડ્સ ઝોન અને કટલેરી બજાર, ઓસેનિક ગ્રાઉન્ડ વગેરે જેવા અ, અ, જે અમારી જે હરાજીની આઇટમો છે એની હરાજી હાથ ધરેલ હતી. અને કુલ અ, આજે હરાજીની રકમ લગભગ એક કરોડ ત્રેવીસ લાખ જેટલી વિધાઉટ જીએસટી અમને અ, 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 હરાજીમાં મળેલ છે. અને અ, આવતીકાલે પણ આ જ પ્રકારે અલગ અલગ કેટેગરી છે, જેમ કે ફૂડ ઝોન છે અ, અને આઈસ્ક્રીમ છે વગેરેની હરાજી આવતીકાલે નગરપાલિકા હાથ ધરશે.
સાહેબ, આ રીતે જે ચકડોળને લઈને જે નિયમો છે, એસઓપી છે, એ કઈ રીતનું પાલન કરવાનું રહેશે?
અ, જે ચકડોળ છે એના માટે જિલ્લા કક્ષાએ યાંત્રિક સમિતિ છે અને સરકારશ્રીની અ, પણ અમુક ગાઈડલાઇન્સ અમને અ, મળેલ છે. તે મુજબ અ, તેમણે જે સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવાના છે અને ફાયર બાબતે જે ધ્યાન રાખવાના છે તે તમામ પ્રકારની જાણકારી અ, ચકડોળ ધારકોને આપવામાં આવેલ છે. એના માટે જે યાંત્રિક સમિતિ છે તે તે બાબતનું ચકાસણી કરશે.
સાહેબ, કોઈ નિયમોનું પાલન નહીં કરે તો એમની પર કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
અ, યાંત્રિક સમિતિ છે તે એનઓસી જે ઇસ્યુ કરશે, અ, જે કોઈ પણ ધારક આનું પાલન નહીં કરે તેને કોઈ પણ પ્રકારનું એનઓસી ઇસ્યુ કરવામાં નહીં આવે અને મેળા દરમિયાન પણ અ, જો કોઈ પણ વાયોલેશન કરતા પકડાશે તો તેમને ડિપોઝિટ જપ્ત કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે.
શૌચાલયનું શૌચાલયનું જે ગ્રાઉન્ડ છે તેની હરાજીમાં વિવાદ થયો હતો. શું હતો ને એવું સ્પષ્ટ થયું હતું કે મીડિયાએ રોકાવ્યું છે, શું હતું એ મેટર?
અ, ચોપાટી પાર્કિંગવાળું જે ગ્રાઉન્ડ છે તેમાં હરાજીમાં અમને જે અપસેટ પ્રાઇસ હતી તે અપસેટ પ્રાઇસ એક લાખ જેટલી હતી. તેના સામે જે હરાજીની રકમ મળી હતી તે અમને સંતોષકારક ન જણાતા અ, સમિતિએ એવો નિર્ણય કર્યો છે કે બંધ કવરમાં આ બાબતના ભાવ અમે મંગાવીએ છીએ અને જો આ બાબતના ભાવ અ, વધુ આવશે અથવા તો અ, તે પોષણક્ષમ નહીં હોય તો અમે અ, અ, જે હરાજીની જે કિંમત જે વ્યક્તિઓએ બોલી છે તેમને આ ગ્રાઉન્ડ ફાળવી દઈશું.
બંધ કવર કેટલા સમયમાં આપવાનો છે, કઈ રીતે નિયમ કયા?
અ, બંધ કવર અ, જે છે એ આગામી અ, બે દિવસમાં એની જાહેરાત આપવામાં આવશે અને ત્યારબાદ જે અ, બંધ કવરના ભાવ આવી જાય ત્યારબાદ એનો નિર્ણય કરવામાં આવશે.